આવું માતા પૂછું, શું વખાના?
રણુજા જવાનું તમારે કોઈ નતા કહેતા?
ખાટામાં હગું નહીં થતું આવે છે પણ હગું નહીં.
બીજનાથી રણુજા જવાનું ભુવાજીને ને બધાને.
હાટમ છે ને હાટું છે તો હગું નથી થતું ભાઈ.
મળે.
પણ જો દુનિયા ભરી જાય
માં
અને 33 દિવસમાં થઈ જાય તેમ મંજોકમાં cn Bhuvaji માતા બોલે.
માં
34માં દાડે થાય તમારા કિસ્મતે છે, અને 33 દાડા થઈ જાય તેમ મંજોકમાં માતા બોલે.
મળે.
દારૂ કોણ પીવે છે?
અમને નહીં આવડે.
કાકો.
સભાવાળું.
મળે.
આવું હું માતા બોલું છું. ગોગો ચોપે હાડ્યું તમે. આ 33 દાડામાં હકું થાય ગોગાનું નેચે ભોય બેઠક આલવી તમારે, કારણ કે હું હરીમો હરીમો કંટાળી ગયા છે.
હાચું હાચું, પાકું મળે.
અધરના અધર રાશા છે એટલે તમે અધરના અધર છો.
હાચું મળે.
30 વર્ષથી ઉપર છે આજના ના કે વેળામાં શેરવાની માતા બોલું લ્યા. બે ઘર થારું છે ની છે, જૂની નવી
હાચું મળે.
બે.
માં
આવું માતા પૂછું લે.
પાકું મળે.
જૂના તમે રહો છો, નવા નવી તમે બને બે. પણ જો ઠેકાણું પડી જાય,
માં
ગોગો જૂનીમાં બેઠા કે નવી બેઠા? જૂની બેઠા ને એમાં અધર બેઠા. એટલે જૂની કરથાને કેટલા વર્ષ બનાય? 50 ખરા?
અચ્છા, પાકા મારે.
50 વર્ષથી ગોગો અધર છે, નેચો લાવવાનો ટાઈમ મળ્યો.
કહો.
પણ જો 33 દાડા થઈ જાય ને ગોગો કે તમારે કરવું
બરોબર છે ને?
ભાઈ, જો મારો ભગવાન કે છે હું વાતા કહું છું,
મળે.
માઇક હોય ને હાથ મળતા નથી, કોઈ પાંચ પાંચ કરે.
હું પેલા બોલી ગોગાનું કરો
હા,
અને આજથી મટી જાય ગોગો કે તમારે કરવું. જો આજથી તમારા હાથ પાકવાનું બંધ થઈ જાય, જો ભાઈ અગરબત્તી કરજો ને મજા મજા મજા, મારો ભગવાન મજા કરશે,
રેડી.
ધંધાનું ક્યારે માપો.
એ તો દાડા કીધા ને, બે અગરબત્તી કરે બધું યાદ.
થઈ જાય. એ ભાઈ કેટલે થી
કરીએ.
શરીયત શું નામ છે? અભેરો ચેવા છો? જોશી.
શું વખાણ જેના હારું આયા એ તો કરે છે લે. આવું હું માતા કહું છું કે જેના હારું પોસાવા આયા એ જ કરે છે.
પાકું પાકું. સાચું મારે.
બરોબર છે?
કેમ?
બોલો,
કેમ?
ધીરજની
ધીરો હોય હોય છે.
મામાની મામાનો છોકરો
ધીરો ને પિન્ટો પ્રજ્ઞેશ.
બે તકલીફ છે.
હા
ઘરના એ બધા જીગા હારી પણ આપણે સીએન હારી.
હા, વાત છે.
ખરા. જીગાનું કોઈ નહીં, જીગો મને ફોન કરે.
કોઈ ના, કોઈ
તમે શેના દોઢ લ્યો છો?
એનું કોમ છે.
તો રાત દાડો બે હોય ને.
એમ નહીં, જીગુ તો હજી ભવિષ્યવાણી કરી કે એ કીધું
ના કરી કોઈની તાકાત નહીં ગમે.
એ પ્રભુ, શિકોતર માતા કોણ પૂજે?
ધોવા બેઠો
કે આપણે કોઈ ના આવે.
આપણને ગણતો જ ના, હું ગણતો જ નહીં. ગમન પાસે મેં ઊભા હતા, એ ધોવા બેઠો ને પાટો ઉપર તાર મને આ ચમ હેડ્યો
કર્યું હું છે મોરબી
કોઈ જ ના.
કે કદાચ લીધું હશે ને એમાં મળ્યા છે, એમાં મને સદીના રોમ કે છે. કેટલા વીઘા લીધું? હે, શું કરાર કરીને લીધું તું?
શું કરો છો?
કરારમાં તો બે ત્રણ ઠકાણે પૂછીને આવ્યા, એના કરતા આપણે કોઈ હજાર વધારે આલ્યા હતા.
કેટલા વર્ષે જગ્યા લીધા?
જગ્યા લીધા 45 વર્ષ.
45.
કેટલા લીધું તું 45 વર્ષ પહેલા?
45,000માં 20,000.
20 વીઘા મારે.
મારો ભગવાન કે છે ને હું સતી કોશું લે
મારે.
કે વેળાએ હું શેઠ ભવાની માતા બોલતી છું લે, હું દેવ બોલતો છું,
મારે. મારે.
તો મારા જાદુ કહેતી નહીં.
માં.
પરિસ્થિતિ તો 2001 ની અંદર પણ તમારી કઠિન હતી, આવો મારા રોમ કે છે. ખાવાના ડોણા નતા, લુગડું હગું નતું લ્યા.
મારે.
આજથી 20 વર્ષ પહેલા આવું હું કુંભારાની માતા કહું છું, આવું હું સતી કહું છું લ્યા.
માં. સાચું સાચું મારી જવું.
હે ભાઈ, ભાઈ શેર લાવ્યું શેર ખાધું.
કમ્પ્લીટ બ્રાન્ડિંગ બનાવવાનું.
આ ભાઈ ખાધું કે ના ખાધું?
થોડો બધું નહીં લે.
એ બધું કે સભાવાળું વેળાએ કદાચ હું જેવું બોલતો છું
મારે.
કે અભરમ લુગડું હગું નતું, મોણા હગું નતું, શેર લાવ્યું શેર ખાધું છે.
મારે.
પરિસ્થિતિ ખરાબ હતી, આવો મારા શરીરના ભગવાન કે છે.
માં.
અને તમે આમ કહો છો 45 વર્ષ પહેલા 45,000માં મેં લીધું હતું, તો 45,000 ભેળા કર્યા ચોથી
મારે. માં.
આગા પાછા કરી કરી કરી. હા.
કે અભિરામજી દાદુ કહેતી નહીં દુનિયામાં દેવ છું સધી છું.
મારે.
એ 45,000 નું લેખિત કરારે તમારા પાસે નથી.
સિસ્ટમ છે.
એમાં 45,000 નથી,
એમાં ઓછા લખ્યા હોય પણ 45,000નો.
45 નથી. આવો મારા રોમ કે છે લે.
હા, તો એમાં ઓછા હશે. સાચું સાચું, એમાં
હે,
સાચું.
મારી સાચું.
પણ એમાં 10,000 નથી લખેલા લે.
ના, એમ તો હશે.
ગીરો આલેલું હતું. આવું હું માતા કહું છું, વખો પડ્યો દેવ બેહાડ્યા, નખોથી કાઢ્યું અભેરોમજી, કાઢ્યું કે ના કાઢ્યું? બે વસ્તર છે ને નહીં,
અત્યારે તો માતા બે પેઢીથી તો છે બધાને, એવું હાલમાં નથી. જૂનામાં હોય પણ મને ખબર નથી. બે પેઢી,
સભાવાળું દીકરી છે, દીકરો નહીં.
બધાને.
હાલ બે પેઢી સુધી ન થશે. આપણે
સોડી છે, છોકરો નહીં.
અમારે ડોબાની ચાર ભાઈ અને ચાર છોકરા છે અને એના છોકરાના છોકરા છે. એની મોજનું
સભાવાળો આલમોય છે, આલમો હયાતીમય છે.
એટલે મારા જ કુટુંબમાં.
હા, તારા જ પરિવાર. આ 20 વીઘા જેને લાગે છે એના જ પરિવાર.
પાકી.
આ 20 વીઘા લાગે એના પરિવાર. હા, એમાં હશે, હોમલ્યા નથી, પણ મારે તો છે એમ.
નહીં.
મારા કુટુંબમાં છે, હોમા કુટુંબમાં તો કદાચ એને વેચ્યું અને નહીં હોય.
બે કે સભાવાળો વેળાએ હું શેર ભવાની માતા બોલતી છું.
એ સાચું, એમાં સાચું.
આ દીકરો છે એનો મરી ગયો.
હા, દીકરો એ ભાઈનો મરી ગયો,
શું કહું છું?
5 વર્ષનો મરી ગયો. હાજો હાજો,
દીકરો મરી ગયો, આવું હું માતા પૂછું.
એ સાચું.
પાકું.
અને હજી 15 દાડા થયા.
આ દીકરી છે એની મરી ગઈ.
મારે.
દીકરી એનું ખરું,
સાચું.
બે
એનું ખરું સાચું. એમાં તો આપણે સાચું છે એ સાચું.
સભાવાળું અને આ શરીરની બીમારી છે એનાથી તારા ઘરમાં.
બીમારીમાં થોડી રહે મારે.
શું કહું છું? તો જે પડ્યું અભેરામજી જમીનનું પડ્યું છે, શેઠું લેવા જવાની જરૂર નહીં. હું દેવ છું. અને કઈ એ તને સાચું કઈ બોલી છે, સાચું બોલે.
એ તો સાચું, સાચું છે, એ તો સાચું છે મારી.
એ જમીન બધી ગોટાળામાં લેવાની છે, આવું મારા સધીના રોમ કે છે લે. અને એનો ધણી જાગે તમારે આજે એમાંથી અડધી આલવી પડશે, આલવી પડશે, આલવી પડશે ને આલવી પડશે, મારા સધીના રોમ કે છે લે.
મારે.
બાકી જેમ જેમ સમય જાય, જેમ જેમ ટાઈમ જાય, જેમ જેમ વર્ષોને કશે, એમ એમ વખો વધતો જાય, મારા સધીના ભગવાન કે છે ભાઈ. શું કહું છું? અને જે ભૂમિની અંદર જે મેલડી બેઠી છે એ મેલડીનો જ વખો છે. એ ગોગાનો કોતો હાચો, એ શિકોતરનો કોતો હાચો ને એ મેલડીનો કોતો હાચો, અને ઝાડના થડાવાળી મેલડી કોતોય હાચો. આવું હું માતા કહું છું ભાઈ. શેની જગ્યા લીધી હતી?
હા, 20 વીઘા
આમ તો બોમણી, એ બોમણ
બોમણની પેઢી છે આપણી, એની પેઢી છે આપણી, એના માણસો છે અને એનું પરિવાર છે,
છે છે.
પણ જમીન નહીં એમ ભાઈ.
જમીન
હાચું.
અને 20 20 વીઘા તમને વેચી મારી, રેવાન કરતા તક નથી રાશી. આવું હું માતા કહું છું. એટલે અભયરામજી એટલે પડ્યું છે દુનિયાના ખૂણે તો સાચું કહેવા વાળી મારા દેવી એક જ મળશે.
આમાં પાકો.
વખો તમારા ભૂમિના દેવનો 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 આવો મને સતીના ભગવાન કહે છે. જો બે અગરબત્તી ચાલુ કરજો.
મારી.
હાલ તો થોડું થોડું છે, પછી આખરે ગુમડું ઉપડે, ડોક્ટર એમ કે ઓપરેશન કરાવવું પડે તો સિરિયસ થઈ જાય.
હાચું હાચું.
એટલે તો અભયરામજી શરૂઆત છે.
હાચું મારી પાકું.
જેમ જેમ કોનું નાકું આવશે એમ એમ વખો બચશે. પણ પોણી પેલા પાળ પહોંચો એટલે કોમની છે ભાઈ. અને અત્યારે હું પડ્યું તમે જાણો છો, હું સદી જાણું છું. મારા મોઢે બોલીને દુનિયાને ઓભળાવવાની જરૂર નહીં. તમારા પેટમાં હું પડ્યું છે, મારા પેટમાં હું છે, તમને ખબર છે, મન માતાને ખબર છે. હું દેવ એવું કહું છું. અને આજ વાત હારું આયા હતા કે જૂનું પડ્યું એ જમીનના રગડામાં દેવ હાચું ખોટું. આજ પ્રશ્ન લઈને અભયરામજી તમે આયા છો, આવા મારા સતીના રોમ કે છે. ખરું હોય તો ખરું બોલજો, ખોટું હોય તો ખોટું બોલજો.
હાચું મારે.
આવું હું સતી કહું છું લે.
એ તો છે જ.
એ તો બધું
પ્રશ્ન છે એ તો સાચું.
વાગડી.
તો એ છે મારા જે ખરું છે એ હોય ઈચ્છે ખોટું નહીં થાય, મારા ભગવાન કે છે.
મારે
જો બે અગરબત્તી ચાલુ કરો, મજા મજા મજા.
બે અગરબત્તી કર દો. 5 રવિવાર ભર દો. રેડી? બસ આગળ વાત. 14 14.